મોરબીમાં પોલીસનું કોમ્બિંગ અને ટ્રાફિક ડ્રાઈવ, અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી. આજે સાંજે જિલ્લા પોલીસ વડા શ્રી રાહુલ ત્રિપાઠીની આગેવાનીમાં મોરબી શહેરમાં વિશેષ કોમ્બિંગ ઓપરેશન અને ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ હતી. આ ડ્રાઈવમાં Morbi City A Division, B Division, traffic police, S O G, L C B જેવી વિવિધ શાખાઓના એકસો પચાસ જેટલા જવાનો, બે ડીવાયએસપી, સાત પીઆઈ અને નવ પીએસઆઈનો સમાવેશ થયો. પોલીસ દ્વારા ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી. ખાસ કરી one way, no entry, helmet અને પાર્કિંગ જેવી બાબતોમાં લોકોની બેદરકારી સામે ચેતવણી અપાઈ હતી. જિલ્લા પોલીસ વડા રાહુલ ત્રિપાઠીએ જણાવ્યું કે શહેરના વિવિધ વિસ્તારોમાંથી અસામાજિક પ્રવૃત્તિઓને દૂર કરવા તથા લોકોને સુરક્ષિત વાતાવરણ આપવા ડ્રાઈવ યોજાઈ છે. તેમણે નાગરિકોને અનુરોધ કર્યો કે તેઓ ટ્રાફિકના નિયમનું પાલન કરે. શહેરમાં વાહનોની સંખ્યા વધતી જઈ રહી છે. આવા સમયે દરેકને જવાબદારીથી ચાલવું જરૂરી છે, નહીંતર એક વ્યક્તિની ભૂલથી આખો ટ્રાફિક અસ્તવ્યસ્ત થાય છે તેમ પણ તેમણે ઉમેર્યું હતું. રિપોર્ટર કેતન પ્રજાપતિ, મોરબી.
અલગ અલગ ટીમો બનાવી અને જાહેર જગ્યા ઉપર જે લોકો સલામતી અનુભવે એના માટે, મિલકત સંબંધી તેમજ શરીર સંબંધી ગુનાહો અટકાવવા માટે તેમજ બનેલા ગુનાહો શોધી કાઢવા માટે તેમજ અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર કંટ્રોલ, અંકુશ રાખવા માટે એ ટીમો બનાવીને હાલ એ કામગીરી ચાલુમાં છે. જિલ્લાના સિનિયર ઓફિસર્સ એટલે ડીવાયએસપી, સાત જેટલા પીઆઈ, નવથી દસ પીએસઆઈ અને દોઢસોથી વધારે પોલીસના જવાનો હાલ એ કોમ્બિંગ અને ટ્રાફિક ચેકિંગની કાર્યવાહીમાં રોકાયેલા છે અને ચૌદ જેટલા અલગ અલગ ટીમો જે છે એ બાબતમાં હાલ કાર્યરતમાં છે.